કચ્છી લેવા પટેલ સમાજ દ્વારા નિશુલ્ક મેડિકલ કેમ્પ યોજાવાનો છે, તેને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી.
મારું નામ ડૉક્ટર દિનેશ ગોવિંદ પાંચાણી, શ્રી કચ્છી લેવા પટેલ યુવક સંઘના પ્રમુખ છું અને કેમ્પના કન્વીનરની ટીમની અંદર છું.
જે રીતે કેમ્પનું જે હમણાં જે આપણે કેમ્પ કાલે યોજવાનો છે, તો આજે એની તૈયારી કેવી રીતે ચાલી રહી છે અને કેવો જોશથી કામ ચાલુ રહ્યું છે?
સમાજે રોગમુક્ત કચ્છ અભિયાન અંતર્ગત એક શુભ ભાવનાથી કચ્છના જે દર્દીઓ છે એમને ઉચ્ચ કક્ષાની અને સરળતાથી સારી રીતે સારવાર થાય, નિઃશુલ્ક થાય, જેની અંદર નિદાન અને સારવાર છે એ સમાવિષ્ટ છે. અને એ માટે જે સમાજે લગભગ 10,000 જેટલા પેશન્ટો જો આવતીકાલે આવે અને એ માટે રજિસ્ટ્રેશનથી લઈ પ્રાઇમરી તપાસ, કન્સલ્ટન્ટની પાસેની તપાસ, એના પછી જે કંઈ કરવાના જે રિપોર્ટો હોય એ અને અંતે જે દવાઓ છે ત્યાં સુધીની જે આયોજનબદ્ધ વ્યવસ્થા છે એની અત્યારે પૂરજોરથી તૈયારી ચાલુ છે. અને 10,000 જેટલા દર્દીઓ જો આવતીકાલે આવે તો પણ અત્યારે સમાજની એટલી વ્યવસ્થાની ક્ષમતા છે કે અમે એમને પૂરતી સારી રીતે અને યોગ્ય રીતે સારવાર કરી શકીશું.
આજે અમારો મેડિકલ કેમ્પ છે એ અમારું જે સંસ્થાનું જે અસ્મિતા પર્વ ઉજવવાનું જે છે તારીખ 29, 30 અને 31મી ડિસેમ્બરે, એના અનુસંધાને આજે આવતીકાલે તારીખ 24/12ના વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન અને મેડિકલ કેમ્પનું આયોજન છે. તેમાં જોઈએ તો અમારા કન્યા સંસ્કારધામ અને કુમાર વિદ્યાધામના જે ભૂતપૂર્વ દીકરા અને દીકરીઓ, જે ભૂતપૂર્વ દીકરા દીકરીઓ છે એનું સ્નેહ મિલનનું આયોજન છે અને એમાં મોટી સંખ્યામાં એની તૈયારીઓ થઈ રહી છે. અને અત્યારે તમે જોઈ શકો છો કે 25 વર્ષની યાત્રાના જે જે સંસ્મરણો છે અહીંયા પ્રદર્શિત કરવામાં આવ્યા છે અને પૂરી તૈયારીઓ સાથે એમની તૈયારીઓ થઈ રહી છે. એટલે આવતીકાલે સ્નેહ મિલનનો કાર્યક્રમ છે અને સાથે સાથે કચ્છ જે છે રોગમુક્ત કઈ રીતે બને એના માટે કરી અને મેગા મેડિકલ કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે એની અંદર અત્યારે પૂરી તૈયારીઓ થઈ રહી છે. એમાં રજિસ્ટ્રેશનથી માંડી અને વેઇટિંગની વ્યવસ્થા કેવી રીતે હોય, ડૉક્ટર પાસે કઈ રીતે નિદાન માટે જવું અને ત્યાર પછી રસોડું અને દવા લઈને કઈ રીતે બહાર પેશન્ટ સારી રીતે સુવિધા સાથે બહાર નીકળે એની પૂર્ણ તૈયારીઓ છે અત્યારે થઈ રહી છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં.
Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Math highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.